મહાદેવની આરાધના માટે અતિ મહત્વ ધરાવતા એવા પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ સોમવારથી પ્રારંભ થયો છે. જ્યારે 72 વર્ષ બાદ શ્રાવણમાં 5 સોમવારનો અનોખો સંયોગ બન્યો છે, ત્યારે શહેરના વિવિધ શિવ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા.
આજથી દેવાધિદેવ મહાદેવના પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. શ્રાવણ માસ ભગવાન શિવની ભક્તિ કરવાનો અતિ પવિત્ર સમય ગણાય છે. આ વર્ષે શ્રાવણ માસમાં વિશેષ સંયોગ સર્જાયો છે. આ વર્ષે શ્રાવણ મહિનાની શરૂઆત પણ સોમવારથી થઈ છે અને શ્રાવણ માસની પૂર્ણાહુતિ પણ સોમવારે થવાની છે. આવો સંયોગ 72 વર્ષ પછી સર્જાયો છે. આજથી સતત એક મહિના સુધી શિવાલયમાં ભક્તોની ભારે ભીડ જોવા મળશે. શિવજીને પ્રસન્ન કરવાનો શ્રાવણ મહિનો વિશેષ સમય હોય છે. શ્રાવણનો મહિનો ભગવાન શિવને અત્યંત પ્રિય હોય છે. જે પણ વ્યક્તિ આ મહિનામાં સાચી શ્રદ્ધાથી ભગવાનની પૂજા અર્ચના કરે તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. આ મહિનામાં ભક્તો ઉપવાસ કરતા હોય છે. ખાસ કરીને સોમવારના દિવસે ભક્તો વ્રત કરી શિવની પૂજા કરે છે. નોંધનીય છે કે લગભગ પોણી સદી બાદ એટલે કે 1952 બાદ પહેલી વખત 72 વર્ષ પછી શ્રાવણ માસનો પ્રારંભ શિવજીના પ્રિય એવા સોમવારથી થયો છે અને સમાપ્તિ પણ સોમવારે થશે. શ્રાવણ માસ દરમિયાન 5 સોમવાર આવશે, જે પાંચેય સોમવાર સહિતના દિવસોમાં શિવ ભક્તો દ્વારા ભોળેનાથને રીઝવવા વિશેષ પૂજન અને અર્ચન અભિષેક કરાશે તથા શિવજીના વિશેષ શૃંગારના દર્શન પણ શિવાલયોમાં જોવા મળશે. આ વખતે શ્રાવણ માસ દરમિયાન 10 વર્ષ બાદ નવ યોગ સર્જાશે, જેમાં સૂર્ય અને બુધનો બુધાદિત્ય યોગ, ગુરુ અને ચંદ્રનો નવપંચમ યોગ, ગુરુ અને ચંદ્રનો ગજકેસરી યોગ, ચંદ્ર અને મંગળનો કુબેર યોગ અને શનિનો શશક યોગ રચાશે. આ પાંચેય ગ્રહ યોગો સ્વયં કાર્ય સિદ્ધ કરનારા છે, જે પાવન શ્રાવણ માસને સિદ્ધદાયી બનાવનારા.
આજથી આપણા હિન્દુ ધર્મનો પવિત્ર પુણ્ય પવિત્ર શ્રાવણ માસની શુભ શરૂઆત થઈ છે. આજથી દરેક શિવાલયોમાં ભાવિક ભક્તો ભગવાન શિવજીનું આરાધન કરશે, ભગવાનને અભિષેક કરશે, બિલ્વપત્ર ચડાવશે અને ઓમ નમઃ શિવાય અથવા મહામૃત્યુંજય મંત્રનો જાપ કરશે. આજે આ 3 વર્ષે આ શ્રાવણ માસ આવ્યો છે કે શ્રાવણ માસની શરૂઆત સોમવારથી છે અને છેલ્લે અમાવસ્યા પણ સોમવારે છે. આ શ્રાવણ માસમાં 5 સોમવાર છે. આજના દિવસે ભગવાન મહાદેવજીને ચોખાથી અભિષેક કરવાનું બહુ મહત્વ છે. ઘરમાં ધન ધાન્ય સમૃદ્ધિ, સુખ સમૃદ્ધિ માટે, કલ્યાણ માટે આજના દિવસે ભગવાન મહાદેવજીને ચોખાથી અભિષેક કરો તો એનું અનંત પુણ્ય મળશે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ વધશે.